આપનું સ્વાગત છે. અમદાવાદ સરખેજ વિસ્તારમાં આવેલું સક્રિય તલાવમાં ગઈકાલે ત્રણ યુવકો અહીંયા ડૂબી ગયા હતા. ચાર યુવકો અહીંયા એક નાવ લઈને અહીંયા અંદર ફરવા માટે ગયા હતા અને નાવ આગળ જઈને પલટી ગઈ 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 હતી અને એમાંથી એક યુવક તરીને બહાર આવી ગયો હતો અને ત્રણ યુવકો ડૂબી ગયા હતા. ફાયર બ્રિગેડ દ્વારા ત્રણ યુવકોની ડેડ બોડી બહાર કાઢવામાં આવી હતી. તમે જોઈ શકો છો, મારી પાસે જે સ્મશાન આવ્યું છે એમાં ત્રણમાંથી બે યુવકોની અંતિમ ક્રિયા સ્મશાનમાં કરવા આવી રહી છે અને આ ઘટનાને લઈને વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ, સોનલબેન પટેલ, કોંગ્રેસ પ્રમુખ અમદાવાદ શહેર આ ઘટનાની મુલાકાત લીધી છે અને અમદાવાદ કોર્પોરેશનને આડે હાથ લીધી છે અને કોર્પોરેશનને એમ કહેવામાં આવ્યું છે, કોર્પોરેશન બધી જગ્યાએ બાઉન્સર મૂકે છે તો આવા ગાર્ડન જે સેન્સિટિવ એરિયા છે ત્યાં બાઉન્સર કેમ નહીં મૂકતી, એવો વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે કીધું હતું. રઈસ સૈયદ, અમદાવાદ.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन की बेदरकारी के कारण लगातार अहमदाबाद शहर की जनता की कहीं ना कहीं जान सलामत नहीं है। कल बहुत ही दुखद घटना हुई। सरके सकरी तालाब का डेवलपमेंट का अभी तो कार्य चल रहा है, लेकिन उस डेवलपमेंट के दौरान एक बोट साफ सफाई के लिए अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन द्वारा रखी गई थी। तीन बच्चों की नादानियों के कारण उस बोट को लेकर बच्चे तालाब में जाते हैं और तीनों तीन बच्चों की मृत्यु हो जाती है। एक बच्चा 17 साल का, दूसरा 15 साल का, तीसरा बच्चा 22 साल का, तीनों दलित युवक, उनकी मृत्यु हो जाती है। सबसे बड़ा सवाल कांग्रेस पार्टी ये उठाती है कि एक तरफ तो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन को सिक्योरिटी और बाउंसर की छावनी में रखा जाता है, आईएएस कक्षा के अधिकारी अपने कैबिन के बाहर जनता से बचने के लिए तगड़े तगड़े बाउंसर रखते हैं। अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में सिक्योरिटी और एजेंसियों के नाम पर और बाउंसर के नाम पर 2000 से अधिक व्यक्तियों को रखा गया है। पिछले 10 साल में 240 करोड़ रुपए की रकम उनकी खुद की सिक्योरिटी के लिए अधिकारियों ने और भारतीय जनता पार्टी के नेताओं ने रखी गई है। सिर्फ रिवर फ्रंट की ही बात की जाए तो पिछले 10 वर्ष में 1800 से अधिक मृत्यु सिर्फ रिवर फ्रंट में हुई है। ऐसे कई तालाब हैं अहमदाबाद शहर में जहां पर लगातार मृत्यु के केसेस बढ़ते जा रहे हैं, लेकिन सिक्योरिटी के नाम पर अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन का बड़ा फेलियर यहाँ दिखाई देता है। रिवर फ्रंट हो, सकरी तालाब हो, चंडूड़ा तालाब हो, ऐसे कई तालाब हैं जहां पर सिक्योरिटी ना होने के कारण इस प्रकार की घटनाएं हो रही है। अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारी खुद की सिक्योरिटी के लिए तो बाउंसर रखते हैं, लेकिन जहां अहमदाबाद शहर की जनता की सिक्योरिटी की बात आती है तो बाउंसर और सिक्योरिटी नज़र नहीं आती। इस पूरी घटना में कांग्रेस पार्टी का ये मानना है कि यदि सिक्योरिटी सकरी तालाब में होती तो इन तीन दलित युवक की मृत्यु नहीं होती। उन्हें समझाया जाता, उन्हें बताया जाता कि इस प्रकार से बोट को ना चलाया जाए। हम मानते हैं कि इस पूरी घटना में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन की सिक्योरिटी ना होने के कारण ये तीनों दलित बच्चों की मृत्यु हुई है।
ઓકે.
તળાવનું હજુ તો ઓપનિંગ પણ નથી થયું ને ત્રણ બાળક યુવકો ડૂબ્યા છે. આપે મુલાકાત કરી, શું કહેશો?
અમદાવાદમાં નાગરિકોની સુખાકારી માટે જુદા જુદા પ્રોજેક્ટ ચાલે છે. એમાં સરખેજ ખાતે એક આ તળાવ જે છે, એનું બહુ જૂનું તળાવ છે, એના નવીનીકરણનો પ્રોજેક્ટ અત્યારે ચાલે છે. એનું હજી ઉદ્ઘાટન પણ નથી થયું. આ એક સારી વાત છે, ડેવલપમેન્ટના પ્રોજેક્ટ ચાલતા હોય લોકોની સુખાકારી માટે, પરંતુ એની સાથે સાથે જ્યારે આ રીતે બહુ જ કરુણ ઘટના બની છે, આપણે જોઈ શકીએ છીએ કે સામેના છેડે સ્મશાન છે, એમાં બે જે નવયુવાનો છે જે ડૂબી ગયા કાલે, એની અંતિમ ક્રિયા પણ ચાલી રહી છે અને અત્યારે ખૂબ કાલે સાંજથી ગમગીન વાતાવરણ ઊભું થયું છે. એને માટે અમે લોકો આવ્યા છે. અને મુખ્ય વાત એ છે કે અહીંયા કોઈ પ્રકારની સિક્યોરિટી જોવા મળતી નથી. આજે તમે ડેવલપમેન્ટ કરતા હો તો આખો ફ્રી એરિયા છે. અહીંયા જે લોકોના બાળકો ગુજરી ગયા તે લોકો પેટીયું રળવા આવેલા, એ લોકો મજૂરી કરતા હોય, એ લોકો બહાર હોય કામને માટે, બાળકો પર ધ્યાન ના આપી શકતા હોય અને તે લોકો અહીંયા આવી ગયા. એક રીતે નાદાન એ લોકોની સમજણ કે એ લોકોની જે બોટ પડેલી હતી એમાં બાંધેલી નહોતી, એમાં બેસી ગયા. એ લોકોને કદાચ ખ્યાલ પણ નહીં હોય કે આ તળાવ આટલું બધું ઊંડું છે. વચ્ચે જઈને એ લોકો બોટ પલટી ગઈને એમાંથી એ લોકોની જે આ કરુણ ઘટના થઈ. એટલે આ આખી જે ડેવલપમેન્ટ થાય છે, પરંતુ જેમાં લોકો આ રીતે ભોગ બને છે, એટલે સિક્યોરિટીની વાત છે ને જવાબદારી કોની? ડેવલપમેન્ટ થાય આવકાર્ય છે, પરંતુ લોકોની જે જાનહાનિ થાય છે તેના માટે કોણ જવાબદાર છે એ પ્રશ્ન ચોક્કસ સત્તાધીશોને પૂછીએ છીએ અમે, અને એમણે એનો જવાબ પણ આપવો પડશે. અને આ લોકો જેને આ મૃત્યુ થયા છે તે પરિવારોને પણ કોઈ રીતે એમના મૃત્યુ થયા છે કોઈ પણ રીતે એને કોમ્પન્સેટ ના કરી શકાય, પરંતુ જેટલું બને તેટલી એમને મદદ કરે તેવી અમે ખાસ માગણી કરીએ છીએ.